યાત્રાધામ શામળાજીમાં રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયાની સાથે હોળીની ઉજવણી અબીલ ગુલાલનો છોડો સાથે મંદિરમાં ઉજવણી કરાઈ. તો ભગવાન શામળિયાને ચાંદીની પિચકારીથી રંગ લગાવાયો. ભક્તો મોટી સંખ્યામાં મંદિરની ઉજવણીમાં જોવા મળ્યા. તો યાત્રાધામ શામળાજીમાં રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયા સાથે હોળીની ઉજવણી તો અબીલ ગુલાલની છોડો સાથે મંદિરમાં ઉજવણી કરાઈ. ભગવાન શામળિયાને ચાંદીની પિચકારીથી રંગ લગાવાયો તો ભક્તો મોટી સંખ્યામાં મંદિરની ઉજવણીમાં જોડાયા.
અહીંયા શામળાજીમાં બહુ જ સરસ દર્શન થયા આજે. આજે હોળીનો તહેવાર છે તો શામળાજીમાં ભગવાનને એટલા સુંદર તૈયાર કર્યા છે, તો બહુ જ લાભ મળ્યો છે આજે ભગવાનનો. બહુ જ સરસ છે ભગવાનનો શૃંગાર, ભગવાનની આરતી થશે હમણાં થોડી વારમાં, તો બહુ સરસ છે આજે.
આજે હોળીના તહેવાર નિમિત્તે અહીંયા ઘણા બધી પબ્લિક આવતી હોય છે અને જે ભગવાનને શૃંગાર કરવામાં આવે છે, રાજપૂત કરવામાં આવે છે, અદ્ભુત વસ્તુ છે. અને આજનો લાવો એ ખૂબ અતિ અમૂલ્ય લાવો છે, એટલે પબ્લિકનો ઘસારો પણ વધારે જોવા મળે છે. મંદિરની વ્યવસ્થા પણ સારી છે. ખૂબ અમૂલ્ય દર્શનનો કિંમતી લાવો આ મળ્યો છે, એ ભગવાનનું ફળ છે.
આજે હુતાશની પૂર્ણિમા એટલે કે હોળી, ફાગણ સુદ પૂનમ અને અધર્મ ઉપર ધર્મનો વિજય એવો સુંદર આજનો મનોરથ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોના ટોળા ઉમટ્યા છે. સાથે ભગવાનને સુંદર મજાના વિવિધ રંગો દ્વારા અને એમાંય તે કેસુડો એટલે કે જે શીતળતાનું પ્રતીક છે એવું રજત દ્રવ્ય એટલે કે ચાંદી, ચાંદી પોતે પણ શીતળતાનું એક પ્રતીક છે. એટલે દરેક ભક્તોના સઘળા મનોરથો શાંતિથી પૂર્ણ થાય તેવા ભાવથી ભગવાનને કેસુડા વડે હોળી અને વિવિધ રંગો દ્વારા રંગવામાં આવ્યા છે. અને આજના આ પાવન પ્રસંગે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. સાથે શામળાજીમાં રાત્રે લગભગ 10:15 વાગે ભગવાનના બિલકુલ સન્મુખ ચોકમાં હોળી પ્રગટાવવામાં આવશે અને અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.